મહત્વના સમાચારમાં અંબાજી મહામેળાને લઈને અંબાજી માર્ગો પર પદયાત્રિકોનું શ્રદ્ધા અને ભક્તિનું મહાસાગરું મઠ્યું શ્રદ્ધા ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ રૂપે ભાદરવી પૂનમને લઈને અંબાજી માતાજી અને દર્શન કરવા માનવ મહેરામણું મઠ્યું મહેસાણા અને અંબાજીના માર્ગો પર રાજકોટથી અંબાજી સંઘે આકર્ષણનું કેન્દ્ર બન્યું અંબાજી માતાજી આ પ્રસંગને લઈને રાજકોટથી નીકળેલા સંઘને પદયાત્રા મહોત્સવ નામ આપવામાં આવ્યું રાજકોટનો સંઘના શ્રદ્ધાળુઓ રોજ અલગ અલગ કપડાં પહેરી અને શણગાર સજતા એક વિશેષ દેખાવ જોવા મળ્યો ગરબા માથે લઈ અને અંબાજી માતાજીને આમંત્રણ આપવા માટેનું મહત્વ ધરાવે છે બેન મારું નામ આરમી ગોડિયા છે અમે લોકો રાજકોટથી આય શ્રી અંબા કુરિયર મંદિરેથી તારીખ પચીસના અમે નીકળ્યા હતા અને હવે અમે પાંચ તારીખે અંબાજી પહોંચશું અને અમારો સંઘ બધાથી વિશેષ એટલા માટે કહે છે કે કારણ કે અમે લોકો જ્યારથી રાજકોટથી નીકળ્યા છીએ ત્યારથી દરરોજ હર અમે લોકો આવી રીતના અલગ અલગ કણગાર સજીને નીકળી છે એ અમારોથી એ પાછું એ જ છે કે શું કામ તો એટલા માટે કે આપણે જ્યારે આપણી ઘરે પ્રસંગ હોય છે તો આપણે લોકો કેમ સજી હજીને તૈયા થાય છે પાર્લરમાં જાય છે ત્યારે ગમે તે બી કરે છે અને માતાજીના પ્રસંગમાં તમે વેસ્ટર્ન કપડાં પહેરીને આવો છો ડ્રેસ પહેરી આવો છો તો એ સારું ન લાગે તો આ આભી માતાજીનો પ્રસંગ છે અમે લોકો નામ આપ્યું છે રાજકોટથી અંબાજી પદયાત્રા મહોત્સવ મહાઉત્સવ છે આપણા ઘરે જે પ્રસંગ છે એનાથી પણ મોટો એવો પ્રસંગ છે માતાજીનો પ્રસંગ એટલે અમે એના માટેથી આ લોકો બધા સજી સજીને અમે લોકો માતાજીના દ્વારે જાય છીએ શું મતલ છે ગરબા એટલા એટલા માટે કે અમે લોકો માતાજીને નવરાત્રીનું આમંત્રણ આપવા જાય છીએ કે તમે લોકો અંબા રાજકોટ આવી અને અમારી અમારા જે અંબાખુડિયા મંદિર છે ત્યાં નવરાત્રિ રમવા માટે પસારશો